સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે દાહોદમાં એરપોર્ટનો સર્વે કરવામાં આવતા પહેલા જ વિરોધ કરવામાં આવ્યો ઝાલો તાલુકાના ટાઢા ગુલતોરા શારદા અને છાયણ ગામમાં એરપોર્ટનો સર્વે કરવામાં આવ્યો એરપોર્ટના સર્વે પહેલા જ ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો ચાર ગામના ખેડૂતોના પડતા ઉપર પાટું જેવો હાલતના કારણે ખેડૂતોએ વિરોધ કર્યો એક તરફ દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેમાં પોતાની ખેતીની જમીન ગઈ છે જ્યારે એરપોર્ટમાં જમીન જતાં સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ખેડૂતોએ સર્વેની કામગીરી રોકતા કલેક્ટરે ટાઢાગોળા ગામની મુલાકાત લીધી હતી સર્વે મિટિંગમાં પ્રાંત ડીવાયએસપી મામલતદાર સહિત અધિકારીઓ હાજર રહ્યા કલેક્ટર આગળ ગ્રામજનોએ કલેક્ટરને પોતાની આપ વિધી જણાવી હતી રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ સેક્યુલર ગુજરાત ન્યૂઝ દાહોદ આગળ અમારા ગામમાંથી નેશનલ હાઈવે કોરિડોર પસાર થયો એમાં અમારા ગામની જમીનો જતી રહી ખેડૂતો આદિવાસી ખેડૂતોની અને હવે પછી નવેસરથી એરપોર્ટનું સર્વે કરવામાં આવ્યું છે એ એરપોર્ટના સર્વે માટે અમારા ગામની જમીનો લેવામાં આવે છે એનો અમે તદ્દન વિરોધ કરીએ છે સખત વિરોધ કરીએ છે અમારા ગામની જમીનો જે રહેણાંક મકાનોનો અને ખાનગી સર્વે નંબર છે એમાંથી અમે જમીન એરપોર્ટ માટે આપવાના નથી સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કલેક્ટર સાહેબે કે જંગલની જમીન લેવામાં આવશે જો જંગલની લેવા જમીન લેવામાં આવે તો અમને મન દુઃખ નથી ગામમાં અમે આપવાના નથી કારણ કે એના માટે અમારે આજીવિકા સિનવાઈ જાય છે મુકેશભાઈ આ મનમાં જો આશંકા હતી એ જાણવા માટે અમે બધા વહીવટી તંત્ર આજે આ ગામમાં આવ્યા હતા અને લોકોની રજૂઆતો સાંભળી કોઈપણ એરપોર્ટ બનાવવાનું હોય તો એનું લગભગ આજુબાજુના પંદર કિલોમીટર એરિયાનો સર્વે કરાવવું પડતું હોય પરંતુ ક્યાંય કે એરસ્ટ્રીપ જો છે એ લિમિટેડ એરિયામાં જ થતી હોય છે પરંતુ લોકો સર્વે કરાવી રહ્યા છે તો એ આપણી ખેતીની જમીન ન જાય કે ગામની કોઈ જમીન ન જાય એના માટે લોકોના મનમાં શંકા હતી તો એનું નિરસન કરવા માટે જ અમે અહીંયા આવ્યા હતા સર અને લોકોને પણ પ્રોપરલી સમજાવવામાં આવ્યું છે કે જો પણ સર્વે થશે સર્વેમાં કોઈ પણ વ્યક્તિ નહીં લાવે અને ખેડૂતોની ઓ ઓછામાં ઓછી જમીન જાય કે જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી સરકારી જમીનનું જો કરીને ચા એરપોર્ટ બનાવવામાં આવે એ માટે અમે પ્રયત્ન કરીશું સરવે નંબર સર્વે નંબર અત્યારે જે સર્વે કરવામાં આવી છે રેવન્યુ સર્વે સર્વે નંબર જો છે મારા છે તો તે જગ્યા ઉપર સર્વે સમાચારોની અવનવી માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો